નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એક રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર સો રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ એક હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એંશી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એંશી હજાર આઠસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સન્નું હજાર નવસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ આઠ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર આઠસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાસી હજાર એકસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ પાંચ હજાર છસો અડસઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એક્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે.